અમદાવાદની નવરાત્રિ વિશ્વ વિખ્યાત છે, જ્યાં ખેલૈયાઓ દર વર્ષે માતાજીની ભક્તિ અને આનંદ સાથે ગરબાના રંગમાં રંગાઈ જાય છે. ત્યારે ગરબાની રમઝટ 2024 અને પ્રીમિયમ મંડળીએ ખાસ આકર્ષણ જમાવ્યું છે. આ નવરાત્રિની પ્રથમ રાતથી જ ખેલૈયાઓએ પરંપરાગત વસ્ત્રો પહેરીને, રંગીન ચણિયાચોળી અને કાઠિયાવાડી પોશાકમાં સજ્જ થઈને ગરબાની રમઝટ શરૂ કરી હતી. શ્રી શારદા અને આસ્થા ઇવેન્ટ્સ દ્વારા ગરબાની રમઝટ 2024 અને પ્રીમિયમ મંડળીનું માધવ પાર્ટી લોન્સમાં આયોજન કરાયું છે, જેમાં ગઈકાલે દીપલ નાણાવટી અને એમની ઓર્કેસ્ટ્રાએ જમાવટ કરી હતી અને એમના તાલે ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા હતા. રાત્રિના પવન સાથે ગરબાની આ રમઝટ બરાબર પર્વમાં આવી હતી. ખેલૈયાઓમાં ઉંમરની કોઈ મર્યાદા ન હતી. બાળકોથી લઈને વડીલો સુધી સૌ સાથે જોડાઈને ગરબે ઝૂમ્યા હતા. સ્ત્રીઓએ હાથમાં ચમકતા કાંકણ અને ગળામાં ઝગમગતા હાર સાથે ગરબાનું નૃત્ય કર્યું હતું, જ્યારે પુરુષોએ પણ પરંપરાગત કાઠિયાવાડી ટોપી અને કુર્તા સાથે ગરબાની રમઝટને ધૂમધામથી ઉજવણી કરી હતી. આ વર્ષે વિશાળ આકૃતિઓ અને રંગબેરંગી લાઇટ્સની સાથે ખેલૈયાઓએ મંડળને નવી જ ઓળખ આપી હતી. આ રીતે આ વર્ષે અમદાવાદની ગરબાની રમઝટમાં ખેલૈયાઓએ મન મૂકીને ગરબે ઝૂમીને નવરાત્રી મહોત્સવને યાદગાર બનાવ્યો છે.
રે ઘડા. હા, ભાઈ સોની નવીન ભૂમાની ચૂડી ઘડેલા, હીરા કેરો હારલો માની નમ્યો રે ઘડા. એ ગરબે ઘૂમશે સહુર નારી, એ ગરબે ઘૂમશે સહુર નારી, આજ મારી અંબે માને કાજ. પાટણથી પાટણથી પટોળા મંગાવો, આજ મારી અંબે માને કાજ. મેં ભરસે ભીજે હાય હાય હાય, વાગે તીર વાગે તીર.
ઓરે ઓરે ઈ તો હૈયા જોડે હાય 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 હાય, નમણી નાર નમણી નાર.
રૂપ દૂરથી જોવાય નાના રે અડકાય, રૂપ દૂરથી જોવાય નાના રે અડકાય, એને અડતા તો એક લંબાય.
ઓઢણી.
તો ભલે ઉડી જાય, ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય.
હે ઓઢણી ઓઢો ઓઢો ને ઉડી જાય, ઓઢણી ઓઢો ઓઢો ને ઉડી જાય.
તારું જોબન છલકાય, મારું હૈયું હરખાય, તારું જોબન છલકાય, મારું હૈયું હરખાય, મારા તરડામાં કાંઈ કાંઈ થાય.
ઓઢણી ઓઢો ઓઢો ને ઉડી જાય, ઓઢણી ઓઢો ઓઢો ને ઉડી જાય.